આજ તો સિદ્ધપુર ગયો તો રમેકડું લાયો હું મારા કાકા બીવડાવ્યું, એનું કમજોરી જોઈ લઉં કે એરા બીકન છે કે નહીં. કાકો ઊંઘ્યા તો સી ઘેરણમાં. હવે શેઠા જઈને અવાજ કાઢું હું આપનો. કાકા, એ કાકા, હું શું ગટુડો છું, ચમ બીવો છો?
લા, તારા કાકાનો જીવ જતો રહ્યો. હાફ સાત પર મિલીને જોઈ તને શરમ નહીં આવતી? આ તારા કાકાનો જીવ ગળા આવી ગયો તો આ છાતીના ધબકારા ચાલુ થઈ ગયા.
કાચકના મેળામાંથી રમેકડું નતો લાય, પેલું હાફ વાળું હીર્યું હતું, તમે બીવાઈ જો બીકન જેવી.
તો તને આવી મજા ગુજરે લે? આ તારા કાકાનો જીવ જતો રહ્યો તો.
આ તો જોતો હોય કે મારા કાકો ચેવા કમજોર નહીં ને આમ મજબૂત છે ને એટલે જોતો હતો.
તારા કાકા તો હવે મારી કમ જ છે, પણ ભલ ભલો હાથ જોઈને બીવાઈ જાય.
તારે તો બીવાઈ ગયા કાકા.
તો આવું રમકડું ચમ લઈને આવ્યો હી? લે કોમ કરીએ હવે, તું મને ભલે બીવરાયો, આપણે આવું ને આવું કોકને બીવરાઈએ.
હા. જી હેડો પેલી સાઈડ બીવડાવા.
હા, આખા મહેલામાં તો બધાને હેરાન કરીએ.
હો, કોઈને ઊંઘવા જ નહીં દે હેડો.
હા, લે હડો, હાપ લઈ લે તું.
હાફ તમે હવે ઊંચા નેતા થયા તો મેલ્યો.
હા, તો હું અસલી સમજી નાહી દીધો ચો પડ્યો ગોત જડ્યો.
આ આયો કાકા, હા આયો આયો ભલે.
લઈ લે હેડ. આ તો બધાનું પાણી માપી કે જેટલા ગટુ.
હેડો. કાકા.
હવે આપણે બધા આઈને મજાક બધા ગાત કરીએ. આજ રાતે કોઈને ઊંઘવા નહીં દીધા. શું કીધું? એટલે માં શેડું વાસી દઉં, બરોબર?
હા.
તો આજ મને ભલે બીવરા, હું ખરેખર બીવાઈ ગયો હતો. આ સાથેના મારા અડધા ધબકારા બંધ થઈ ગયા હતા. શું કીધું? આ બધાને હેરાન કરીએ, આખા મહેલામાં હેરાન કરીએ.
વાહ, બધાને હેરાન કરી હેડો.
અને કેટલામાં લાયો તો આર્યું?
આ તો 50 રૂપિયા કાચું ના મેળામાંથી લાવ્યો હું.
આ 50 રૂપિયાની વસ્તુઓમાં કોકનો જીવ લઈ જાય 50 રૂપિયામાં. હવે મારે મગન તું મજાક કર્યો, બધા અંગાત મજાક કરી આપણે.
વાહ.
ઘટો તો બધા બીવરી દીધું કીધું.
હા કાકા. વાહ.
બીવા તો ના પાહો, આપણે બધા બીવરાય. તું મને બીવરા ને એવું બધા બીવરાઈએ.
હા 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 હા
લે ઘટુ, લાલજી ઊંઝાય ફૂલ ઘેરમાં જો.
હા કાકા.
લાગે પાણી બોણી વાળી લાઈન ઊંઝાય ને એવું લાગે તો પાણી વાળવા ગયેલા લાગ્યો.
ઓવા. મેલું એના ઉપર હાફ તો કન મેલું માથા પર કે બાય ઓય મેલું?
મેલવાનો જ છે, બધા બીવરાવાના જ છે આપણા. માથા પર મેલ બસ, અડધો મોઢા આગળ રાખી કે એને દેખાય.
ઉભા રહ્યો, બાલમાં હું ઊભો કરું.
હવે તું હંતે જા. આ હું મોતા ને હા, હું મોતા ને હંતો.
પેલો અવાજ કાઢવો પડશે. તમે તમે પેલા રો પેલા રો. હુટ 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 હુટ.
જોજે ચેવી ઊંઘમાં હોળ હોળ કૂતરા ઘરે આપણે કૂતરા જેવા લાગીએ ને. આયો રે માં. હારો આમ તો બીવાય હો, પણ બીવાય તો આ જોઈ.
હા તે જાણતે હું કાઢું.
અલા ગટુ બેટા,
હા કાકા.
આ મને લાગે ઉઠે એમને આ કાહાડું હું ગાળવું પડશે.
હુંગાર ગયો, હુંગાર ગયો, એને હુંગારો.
આ શું ખુશ્બુ આવે.
જો ચેવી સુગંધ લે, આ તો ચેવી વાહ, તો અંતરમાં કઈ એવી સુગંધ લે. બરાબર ફરી મેં કાઢું.
આ ઠંડો ઠંડો વાયરો આવે, શું ખુશ્બુ આવે.
એટલે ગટુ બેટા, મને તો મજા આવે એટલે.
આ તો ઉઠતું જ નહીં કે આ બિસ્કન લાગતું નહીં હર્યું.
ગટુ બેટા.
હવે કાકા.
કોના છે હું કોઈ એમ કર, પેલો ગધાડો ભૂંકડ હે એવું કોણમાં ભૂંચ.
હા. ના ના, ઓન તો હું ઉઠાડું જો લાલાજી.
તું ભૂંચ, હું ઊંઘું આ હંતો ભાવ.
ગટુ, અરે બાપ બેટો બેટ, અરે ઉડવા નહીં દેતા તમે.
લા લાલજી, એ લાલાજી, લાલાજી, લા ભલા આદમા, આટલી બધી જેવી ઊંઘ છે તમે તો,
અલ્યા અલ્યા, આવું કરાય અડધી રાતે? આવી તો હાફ નખાય કોઈના ઉપર.
અને તમે બીવાઈ ગયા.
બીવાઈ ગયા તમે?
એટલે બીક તો લાગે જ ને.
લા ભલા આદમી, હું બીવો? દાડા તો મોટી મોટી ફાડતા હોય હો.
એટલે આ જેટલી બીક લાગે મને.
આ ચેવડી મોટી હાથ છે, તમે બીવાઈ ગયા લાલાજી? ઓહો,
હા, સાથે ધમકારા.
ધબકારા તો વધી જ જોઈને લ્યા. તમે હાફ ઉપર નાખો તો.
હા હા, ગટુ બેટા, ઓન તો ધક ધક થાય છે.
હાફ ચોથી લાયા હતા ને તમે?
આ કાચુકના મેળામાંથી લાયા હતા.
અલ્યા હાફ આવો નકલી હાફ લાવો તો આવું જ કરાય આવું?
લડ હું કહું, હવે મને મારા ગટુ બીવરાયો, તમને અમે બે જણાને બીવરાયો.
હા હા,
તમે બે બીકન થઈ ગયા.
હવે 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 આપણે બીજા મહેલા બધા બીવરાઈએ.
હવે હેડો વાહમાં બીજા બીવરાવા.
તમારે બીવરા જવું હોય ને તો તમે જો પેલા આગળ ટીનોજી હુર્યા ને એને બીવરાવો.
હા,
અને હવે ઓય આવતા ના ફરી મને હુરવા દેજો બા.
એટલે તમે તો ઊંઘ જ કરશો કુ.
હું તો ગાડી જ પડે ને.
અચ્છા, પોણી પોણી વાળવા જતા કુ?
હવે ઉજાગરો હતો રાત.
હા, તો ઊંઘો તાણી અમારે હાફ તો લાવો.
હાફ તમારો તમને ખબર, આ પડ્યો ને તમારો હાફ.
હાફ તો જો કાકા આપણો આ પડ્યો સન જો ખાલે
હા, નસલી જુઓ.
અરે અસલી છે,
બોડું તો હદ ના આપનું
લે
સેટો રાખ, સેટો રાખ.
તો.
લે ગટુ, હેડ હેડ. આપણા આખા મહેલામાં કોણ કહેતા ના પાછા.
એ હારું જોડો.
ગટુ.
હવે કાકા.
હા, લાલોજી તો જ્યાં બીવાઈ ગયા. ગટુ બેટા, પેલો હાવાદ આવે મને લાગે.
હવે કાકા,
એ બધા રોજ કે કે કરતો હું હાવત છું, હાવત છું. વકર હાફ મિલ દે ને આપણો હંતેરી એનું પાણી માપી લે, હાવત છે કે નહીં. આ તો એને ચેક કરી લઈએ, બરોબર?
આપણે એને ચેક કરી લઈએ આવાજ ના ડૂબી.
તું ઓય આવતો રે, આવી ગયો, જલ્દી આવતો રે, તો હંતાઈ જાય. આવા તો બીવાઈ ગયો ગટુ, આવા તો બીવાઈ ગયો.
આવાજ કેવો બીવાનો છે
આ નકલી આપતે આવા બીવાઈ ગયો.
આપણો આપ લઈ લો બીવરાવા.
આ બધા દાડા ક્યાં ક્યાં કરતા કે હું હાવત છું, હાવત છું. આ નકલી આપતે હાવત આવી ગયો, ના આવી ગયો તો દેખાતો નહીં.
આ વચો ગોત વચો ઓમ ઓમ કરતો જાય રે જાય આવાજ.
આ ગભરાઈ ગયો તો.
હેડો બીજો બીવરાવા જઈએ.
એટલે હવે આપણે કોઈક બીજાને પકડીએ, બરોબર? આ તો કોઈને ઊંઘવા દેવા નહીં. એટલે ગટુ બેટા, વગર હા પતો જોઈ ગયો આપણો નકલી.
ધોતિયામાં બેસી ગયો લાગે આમ તો.
શું
આ વળગ્યો નહીં દેખાતો.
એટલે તે હો કાકાને બીવરાવે, આપણે બધા બીવરાવાના. મને તો બીવરાય, એકદમ ને બીવરાવે હજુ ઓછું પડે હતા ને.
બીવડાવવા પડી તમને.
ગટુ બેટા.
હા કાકા.
આ અડધોજી હોય છે, ટીનાજી નો તો ઘર શેટું હોય. પેલા અડધાજી બીવરે ચેક કરી લઈએ કેટલા આમસી.
એક ડાયલોગ મારો કાકા વાન જોઈ.
આ માર માર માર.
ઓહો, માં કાકો કહેતા કે મહેલામાં બધા ઊંઘણ્યા જ છે. વાત સાચી.
વાહ, વાહ, ગટુ તું.
આ ઊંઘેલા જ છે.
વાહ વાહ, હારો ડાયલોગ માર્યો હો. એ ચેક કરી લે બીવરાય.
બીવરાઈએ.
જો બીવરાવી બીવરાઈ જવા તું અડધું જીપા.
આપણો હાથ ભૂસ્યો થયો પણ તોય ઊભા મેલની ગળા ઉપર.
જો ઊંઝાઈ.
તમે હંતે જો હોય તો હું પેલી અવાજ કાઢું.
જો ગાડીમાં કોબરા જેવો અવાજ કરજે પાછો.
તમે બેસી જો ને, થાક પરથી તૈયાર કરતી.
એ હા મોન.
અરે છે છે અરે રાતના તઈ બે બાપ બેટો હું નાટક ધારે અરે.
અલ્યા કો રાતના અમે છીએ, પાડો તો નહીં હોય વાત કરી અડધાજી.
અરે પણ રાતના કોક બીઆઈ જાય.
તો તમે બીવાઈ ગયા અડધાજી આવકે?
અડધી રાતે તમે બે તાણી બીઆઈ જાય કે આ તો ઝેરી જનાવર છે.
શું સજ્યાની જરા
આ હાપના નાટક ધારે તમે બાપ બેટા બે જણ અડધી રાતે.
જોજો તમે.
તો તમે બીવાઈ ગયા?
ઊંઘવા નહીં જાય તો હું બીઆઈ જ જાય કે.
તમે બીવાઈ ગયા?
તો કાલનું હેલિકોપ્ટર છોડાયું.
હાલ.
જો જ્યું.
જો જ્યું.
પણ કાલનું હેલિકોપ્ટર છોડાયું હૃદયમાં.
ઓય હૃદયમાં વાગી આમ હું આમ
આમાં કોઈ અસલી છોડ આવી તાણી.
અસલી નહીં છોડાયું, મરી ગયો તો અટક આવ્યો હતો.
કોઈ વાંધો નહીં, ઓછો થઈ જતો હતો. દડો હું અમે હું કહું, તમે બીવો તો સો જ, એ તો નક્કી થઈ ગયું. ઘટુ બેટા, આ તો થોડા ઓછા બીવાના, આ તો હેલિકોપ્ટરની વાતો કરી આપણે.
આ તો હેલિકોપ્ટરની વાત, હેલિકોપ્ટર પપતા. ચલો હાલો.
હેલિકોપ્ટર
બાજુ સાયકલ અને એને હેલિકોપ્ટર એકલ મોકલાવી સાથી.
સાથે છોડાયું હતું.
હવે પેલા ટીના એ કાકા એમ બીવડાવે.
હા બા, ટીનાજીને બીવરાઈ હેડો તમે. અડધાઈ તમારા અંગાત આપવું થોડો સાથ આલો બોલો.
લડો હું આવું સમાજી.
સાથ આલવો પડશે પૂરો. પછી એમ ના કહેતા કોઈ અકણ હેલિકોપ્ટર મોકલાવી છે હોય.
મેલ્યું છે પણ હું અંગાત આવું કીધું.
તમે હમણાં ત્યાં બોલવાનું ચાલો ને અમે.
અમે અમારી રીતે તો બીવરાવશું.
ગટુ બે જ બોલશો.
હા, તો હેડો હું અંગાત
તમે ખાલી ટેકો આલજો થોડો. આ બુદ્ધું તો બુદ્ધ પેલો તમારો.
હા.
આ ફોન મારો ના.
મારો હે.
પેલા ગટુ તારા તમારશે મને લાગી બુધા. લે ગટુ બેટા.
હા કાકા.
લે ટીનોજી તો ઘેર દેખાતા નહીં લે.
એટલે સોમાજી એ તો ઘેર નહીં લ્યા, તો વાડે જાય વાહો. મને હમણાં હમી હોજે જ મળ્યા હતા, હું તો એ ટાઈમે.
તો અડધાજી પેલા બોલો કે આપણે ઘેર ના બારોબાર ઈ કન જોત પેલા.
તો મને ખબર કે તમે ટીનાજી જોડે છો.
લડો તાની કન જી હડો.
લેવડો હમી હા, તો વાહો જાય.
વાળા કન વાળા જ જવું પડશે, હડો તાન. તો પેલા તમે તને બોલાય ને તમારે તાન. ગટુ બેટા.
હા કાકા.
ટીનાજી તો આરા જ ઊંચાય ને વાળો છે એનો ચા ટીનોજી ઊંચાઈ.
હા હા ટીનાજી તું જાય યાર.
એવા બીવરાય ગટુ બેટા.
મેલું
આમ મેલ એવા બીવરાય ને ટીનાજી.
મેલ લીધો.
હવે હાપનો કોબરાનો બધો અવાજ કાઢ નાખ.
તમે અંતે જો હું કાઢું.
અડધાજી તમે અંતાઈ જો. લે ગટુ બેટા, ઉંદરા જો હું અવાજ કાઢે, હાપ જો ગાઢ.
ઇન્ડિયન અવાજ જો.
આ તો હાપ જો ગાઢ.
આપ જો.
એવો અવાજ કાઢ.
કાકા, આજ તો નહીં ઉઠતા, શું કરશો?
એટલે અડદાજી.
હા.
મારે ઊંઘ જેવી હાથનો અવાજ કુંભકરણ જેવી ઊંઘ લાગે છે.
કુંભકરણ જેવી. હા.
એક કામ કર, વાઘનો અવાજ કાઢ.
આપણા
આ મોચો જ ઉપાડીને મેલી આવી હેડજો લે.
શિયાળનો અવાજ કાઢ્યો.
એ સોમાજી, આ મોચો ઊંચો કરજો.
એક કરવું પડશે અડદાજી. એટલે અડદાજી.
હા.
આ ટીનાજી ને તો ભૂંડી જેવી ઊંઘ લાગે મને.
ગટુ, પેલો કોણ ખેંચકી અને પછી અવાજ ગાય.
અલ્યા, હાફ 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 હાફ. અલ્યા, આ શું લઈને આયા છો તમે?
હાફ છે, હું છે વળી?
તે અસલી હાફ છે?
તો અસલી તો છે, તને જો નકલી દેખાય તમે.
આ જોઈ ગયો લે, હાફ જોઈ ગયો.
અસલી તો જતો રહ્યો.
હું લાવું પર.
લાવજે.
અસલી છે. અરે બોલો બોલો.
અલ્યા, આ નકલી હાફ લઈને રાતના તમે કોકનો જીવ લે હો લ્યા. શું આ કોકનો જીવ લે હો. અને અલ્યા અદાજી, તમે આ મારા 70 વર્ષની આબરૂ ઉપર ખબર નહીં પડતી, આ ડોહાની મશ્કરીઓ કરો છો તમે 70 વર્ષના ડોહાની રાતના.
આ તો નકલી હાપ હતો.
આ નકલી રાતના 2:30 વાગે તમને આમ શરમ જેવું છે કે નહીં? કોકનો જીવ જતો રહે.
પણ નકલી છે, એમાં હું બિયાવાનું?
અને આ રાતના તમે બીવરાવા નીકળ્યા હો?
એ ગટુ બેટા, મન તો એક હાલ દીધી લે.
વાજી.
વાજુ યાર.
આ રાતના બીવરાવા નીકળ્યા હો?
લા, તમારા કાચકમાંથી હાફ લાયો છું હું, હીરો છે, લાવ.
અલ્યા, રાતના કાચક વાળા, આ કોકની કાચક ગઈ ના છે, તું અમન સિદ્ધપુર ભેળા કઈ છે આવરજી ને આવરજી હાફ લઈને આવ્યો તો.
ટીનાજી, તમે બીવાઈ તો ગયા હો?
આ વાની આઈડિયા છે કે ટીના કામ બીવડાવે.
એટલે અંદાજી તમે આવા છો હાવ?
હું શું કહું?
આ મારા બેટા બધાને બીવરાવે છે. હવે મારે હોય ને બીક કાંટા બી પડશે. આ ચેવા બીવરાવે વાહના. હા હા.
ટીનાજી.
લે ગટુ બેટા.
હા.
આ ટીનાજી શું તું લે હસવાનું?
આ તો હાથ
એક કામ કર, આપણે નાહી જઈએ, અડધાજી નો મોં તું હેડ.
લે ટીનાજી, લે ટીનાજી, આ બાપ બેટા મને હલવાયા. લે ટીનાજી, ટીનાજી.
ભીખાજી, આ તો ભજન મજા આવી ગયો.
રમણજી, તમારા ગામમાં ખરેખર ભજન જબર થયું યાર.
ભજન તો આપણા ગામની વાત થતી છે, ભક્તો ચેવા છે બધા?
ભક્તો હારા હતા, સત્સંગ હારું થયું. રાતના 2 વાગી ગયા, ખબર ના પડી, 2 વાગી ગયા.
ટીનાજી.
એટલે આપણા અડધો કેમ પ્રાર્થના બેહી જાય?
લે આ દોઢ મહિના છો ને.
ટીનાજી.
ના અરદાજી.
લે દોઢ ટૂંપો છે માલે યાર.
અરે ટેમ્પો નહીં હાલતો.
ટીનોજી લે.
પેલા સોમાજી ને ગટુ બે જણા નકલી હાપ લાયા હતા, ટીનોજી બેહોશ થઈ જાય.
લે,
મને હલવાઈ નાખ્યો.
શિવમાજીને ખબર ના પડે લે, અડધી રાતે આવું ના કરાય.
આ ટીનાજી ઊભા થતા નહીં.
હવે મને ચેક કરવા દે. લે, બેહોશ થયા હે. લે, પાણી બાણી લેતા કોઈ સ્વાટી એવું.
તે હવે
એટલે તે તો કોઈ કર્યું નહીં હોય ને?
હું નહીં કર્યું, પેલા ગટુ ને સોમો બે આયા હતા, તે નકલી હાપ પેલું કરીને તે બેહોશ થઈ જાય.
હા, પેલા હવે ડોહાનામો હાજો કરો, બેહોશ થઈ ગયા હે. પાણી લેતા, પાણી થોડું.
લા ટીનાજી, ઓ ટીનાજી.
હવે પાણી સોટી પડશે, બેહોશ થઈ જાય.
લા ઉપાડી મોસમ નાખો કે જના.
એટલે શોમલાને અત્યારે શું થઈ ગયું હે તો આવા બધું કરે અડધી રાતે 2 વાગે?
લા જલ્દી જલ્દી પોણી.
હા, એ ભિખાજી, લે ભિખાજી.
ટીને.
હા.
લે, ભલા આદમી, તમે તો ચીડા, અમે તો કે અંદાજે તમને મહિના છે.
અલ્યા, બેહોશ થઈ
લે, પાણી પા, પાણી પીવો.
ભીખાજી, તમે?
હવે અમે ભજનમથી આવતા હતા.
અલ્યા રમણજી.
પણ આ તો જોયું.
હા.
આનંદો જેવા દબાવતા હતા, અમે કહ્યું ટૂંપો આલી શું હાર્યા આ 2 વાગે રાતે.
એ ભીખાજી, તમને હવે હું શું વાત કરું?
હા.
આ મૂર્ખો રહ્યો ને, એ પેલા સોમાજીને પેલો એને એક પેલો ગટુ રહ્યો ને, એને લઈને આ આખા મહેલાના ડોહાને બાપડા ઊંઘવા નહીં દીધા હોય.
એટલે અંદાજે તમને આવું શું ઉજ્યું?
નકલી હાફ લઈને આયા.
હું નતો પણ પેલા સોમાજીને લઈને આયા હતા.
પણ મેં એનો વિચાર કર્યો, હું તમે આયા ને હું બધું વાપરતો હતો, કોઈ હું હુઈ નતો જો કે કોઈ હું બે ભોને નતો થયો, પણ આ કોઈ ડોહાની મશ્કરી ના કરે. હવે આ હું 70 વર્ષે પહોંચ્યો છું, ડોહો ખાટલે પડેલા મોણાની મશ્કરી કરે. કોઈ એવા ઢીલા પોસા વાળો સાથી વાળો ડોહો હોય તો મરી જાય કે ના મરી જાય ભીખાજી?
ના કરે. મરી જાય ડોહો. હા, પણ આવા ડોહાન મરી જ હોય.
તમે આ મૂર્ખાને કોક સલાહ આલો.
એક તો કમજોર થઈ ગયા હોય. નહીં, એમાં આવો હાફ નકલી બતાવો એમાં મરી જ હોય.
તો જો ને સોમલો.
સોમલો ને ગટુ બે તો નાહી ગયા.
હવે
કોઈ મેલીન.
એના બાજુમાં જઈએ આપણે.
આ તો તમે એને કોક ઠપકો આલો ને, આવા ડોહાની મશ્કરીઓ ના કરો કે કોઈકને મહેલામાં રાતના આવા બીવરાવરાવાય નહીં કોઈને.
જા, મશ્કરી તો ભારે પડી જાય.
હા.
મોસ મરી મરી જાય, જીવ જતો રહે અમો.
આ તો લેવાના દેવાના થઈ જવા.
ટીનાજી.
હા ભીખાજી.
મારા ઓલસા એ આજ તો ગભરાઈ ગયા તો ઘેર નહીં ગયા હોય, કારણ કે તમે મરી જવાનું આમ કર્યું એટલે ગભરાઈ ગયા હે.
એ વાત સાચી.
તો ઘેર નહીં જાય ચોક બીજા હંતાઈ ગયા છે. એક કામ કરો.
હા.
હવારે હું એને ઠપકો આલ્યો.
બરોબર.
એનો દોયડો હવારે હું કરી નાખ્યો. અત્યારે ના હોય તો તમે હુઈ જો.
સારું હેડો તો હું અત્યારે હુઈ જઈ રહ્યા, ખોળે હાથ નહીં આવે અત્યારે.
અત્યારે નહીં આવે, અત્યારે ચોક આડાવાળા નાહી ગયા છે, બીવાઈ ગયા છે.
તમે હવે ઠપકો આલજો એને.
હવારે 100% ઠપકો આલ્યો.
સારું તને લ્યો તાણ તમે.
હા હા.
નીકળો.
અંદાજે તમે ઘેર જઈને હુઈ જો. હો.
હા.
જવડો તમે આપણે જઈએ.
હા, મારું 1200 બના હા.